નમસ્કાર દર્શક મિત્રો, જય જવાન જય કિસાન. ખેડૂત બજાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ ચોવીસ મે બે હજાર પચીસને શુક્રવાર. મિત્રો, બોટાદ માર્કેટિંગ યાર્ડના જીરા બજાર ભાવની વાત કરીએ તો થયો મોટો ફેરફાર. જે બેતાલીસો રૂપિયાની સપાટીના ભાવ હતા એ બસો રૂપિયા ઘટીને ચાર હજારની અંદરની સપાટીએ વેપાર થઈ રહ્યો છે. અને આજના કેવા રહેશે ભાવ તમને જણાવી દઉં તે પહેલાં ચેનલ પર નવા હો તો મિત્રો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ તમને દરરોજ મળતા રહે. અને મિત્રો, વિડીયો અંત સુધી જોજો, જેથી કરીને ભાવનો ખ્યાલ આવે અને વધુમાં વધુ લોકો શેર કરજો અને સપોર્ટ કરતા રહેજો અને કોમેન્ટ દ્વારા અમને જણાવતા રહેજો તમારો શું અભિપ્રાય છે. તો ચાલો મિત્રો, જાણી લઈએ આજના જીરાના કેવા છે હરાજી ભાવ.
હાલો આવશે સારું. આંબરડી ગામ અઠ્યાવીસ બાચકા.
હાલો ભાઈ, આડત્રીસો પાંચ પાંચ પંદર, આડત્રીસો ને પંદર,
અરે આડત્રીસો ને પચાસ કયો આના.
પંચાવન, ઓગણચાલીસો,
ઓગણચાલીસો ને અગિયાર કયો.
પંદર કો પંદર,
અરે પચાસ કયો.
પંચાવન, પાંચ, પાંઠ, પાંચ મારે પાસે બીજે પાકા હે.
સાઠ, સાઠ રાખો આપડા તો પાંચ કયો. હવે જો
સિત્તેર, સિત્તેર કેવું હે? પાંચ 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 જાય ને.
આવશે સારું.
આડત્રીસો પાસઠ રૂપિયા.
ઓગણચાલીસ પાંસઠ, ઓગણચાલીસ પાંસઠ.
મિત્રો, ઓગણચાલીસો ને પાસઠ રૂપિયા વકલ વેચાણો છે, તમને દેખાડી દઉં. ઓગણચાલીસો ને પાસઠ રૂપિયા. મિત્રો, ઓગણચાલીસો ને પાસઠ રૂપિયા ભાવ થયો છે.
પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, છત્રીસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સાઠ, સાઠ થાય ને પાંચ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, સાડત્રીસો જાય ને સાડત્રીસો રૂપિયા.
બીજા છે.
જૂનું જીરું છે મિત્રો, સાડત્રીસો રૂપિયા વેચાણું. જૂનું જીરું સાડત્રીસો રૂપિયા ભાવ થયો.
ઓગણચાલીસ પચાસ
નવું લેવાય આવું, જૂના લેવાય.
પંચાવન સિત્તેર સિત્તેર
અમારી વાત જ ન કરશું.
એસી
હવે પૂછો,
પંચ્યાસી
હજુ તો ચાર હજાર અંદર છે.
પંચ્યાસી થયા નેવ નેવ થાય ને નેવ.
મિત્રો ઓગણચાલીસો ને નેવું રૂપિયા ભાવ થયો છે, ઓગણચાલીસો નેવું રૂપિયા.
ભાઈ આપણે એકત્રીસો, તમારે આંકડો કહી દેવાનો, વધારે પાકો અમારો આંકડો કહી દેવાનો તમારે.
કાકા આવી જાઓ, તમે આવી જાઓ, આપણામાં આવી જાઓ.
થર્ટી વન નો આંકડો મારો પાકો, થર્ટી વન નો આંકડો પાકો.
બોલવા માંડો ને તો હું ના ન પાડું ત્યાં સુધી.
પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ચોત્રીસો આવે.
આ ચોત્રીસો કહી દો. હાલો
પાંચ પંદર પચીસ પાંત્રીસ પિસ્તાલીસ
ચાલીસ ભાઈ આમ નમાડી દીધો, નમાડી દીધો.
બોલજે રમલા, જવા દેતો નહીં.
પિસ્તાલીસ
પસાય ત્રેપન સાઠ
પંચાવન
બરોબર છે.
પાંત્રીસો પાંચ
તો આપણે પેલા કહી દઈએ, હમણાં છેલ્લા હોય આપણે પાંચ માથે.
પાંચ
હાંકવા માંડો ને મોરી સાહેબ.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું છત્રીસો જાય ને છત્રીસો પાંચ
સારું છે, સારું સારું.
દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ છત્રીસો ચાલીસ રૂપિયા.
હા હા છે એના ભાવ છે એટલે
મિત્રો છત્રીસો ને ચાલીસ રૂપિયા ભાવ થયો છે, છત્રીસો ને ચાલીસ રૂપિયા જૂનો વકલ છે.
હાલે જડી
હા, પંચાવન પંચાવન.
પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું સાડત્રીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું આડત્રીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ પાંચ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ઓગણચાલીસો છે ને ઓગણચાલીસો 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 પાંચ ઓગણચાલીસો પાંચ રૂપિયા સરદાર.
હા, શું શું ને હું ના પાડીશ. હા,
ઓગણચાલીસો ને પાંચ રૂપિયા ભાવ જો છે, ઓગણચાલીસો ને પાંચ રૂપિયા.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સાઠ સાઠ
આકા છે કમા. સાંભળો, બીજા સાંભળવા દો. છત્રી હાઠ ને હા તો પાંચ.
હાજી સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું સાડત્રીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ
દાદા, હવે જોવો તો સાડત્રીસ ચાલીસ થયા. તો હવે મારે ભાઈ કદાચ ના પડે ભાઈ.
ચાલીસ હા પિસ્તાલીસ પચાસ પંચાવન હા પંચાવન
કઈ રીતનું તમારું હાલે?
સાડત્રીસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી એંસી
સાડત્રીસ. હા, વિશ્વાસ.
મિત્રો, સાડત્રીસો ને એંસી રૂપિયા ભાવ જો છે. જૂનું જીરું છે, સાડત્રીસો ને એંસી રૂપિયા.
ત્રણ હજાર.
લઈ ચીઠી લે. એને મગજ નથી આપણે શું થોડી ચાલે.
મિત્રો, હજુ સુધી ચાર હજારના નામ નથી પડ્યા. થોડુંક વરસાદી માહોલના હિસાબે ભેજનું પ્રમાણ વધારે હોવાથી થોડુંક ભાવમાં ડાઉન બજાર છે. તો આ હતા ફાઇનલી આજના બજાર ભાવ. કાલે ફરી મળીશું. ધન્યવાદ.